જ્યારે આ દેશ માટે થઈ, ભારતના અખંડિતતા માટે થઈ અને ભારતને એકદમ મજબૂત રાખવા માટે થઈ અને જ્યારે આ દેશના જ આપણા પોતાના જ ભાઈઓએ, કુટુંબીજનોએ જ્યારે બલિદાન આપ્યા હોય ત્યાર ઘડીએ આપણે એમને યાદ કરવા પડે, એ બધાની શહાદતોને આપણે યાદ કરવી પડે. કારણ કે આ લોકોએ જે દેશ માટે થઈને કામ કર્યું છે, આપણે કદાચ આના યુટ્યુબમાં બીજી કોઈ રીલ્સ ન જોતા અને આને જોઈએ આપણે તો આપણા રૂવાડા છે એ ઠેડક દઈને બેઠા થઈ જાય. એ ગાંધીજી હોય, એ સરદાર વલ્લભભાઈ પટેલ હોય, લાલા લજપતરાય હોય, સુભાષચંદ્ર બોઝ હોય, આ બધાને આટલા તો ઘણા બધા એમ ત્યારે આપણો દેશ છે એ આઝાદ થઈ શક્યો, સ્વતંત્ર બની શક્યો. તો એના માટે થઈ પણ મારે આજે વાત કરવી છે, આપણે એક અહીંયાના આપણા પોતાના એક કવિને ભૂલીએ છીએ. એ કવિ એટલે ભૂધરજી રાણાજી જોશી. એ ભૂધરજી રાણાજી જોશી એટલે એનો ઇતિહાસ કંઈક એવો કે ગાંધીજી વિશે થઈ અને દુહા લખતા હોય, ગાંધીજી વિશે દુહા લખતા હોય એટલે એમને ત્યારે રાજવી બોલાવે કે તમે અહીંયા રાણા કંડોરણામાં રહ્યો છો? તો કે હા, હું રાણા કંડોરણામાં રહું છું. તમે ગાંધીજી વિશે દુહા લખો છો? તો કે હા, હું ગાંધીજી વિશે દુહા લખું છું. અને તમને ગાંધીજીએ કે કરી શું આપ્યું? તમે કે મારા પાંચ પખાડા દુહા લખો તો હું તમને થોડીક જમીન આપું. ત્યારે આ કવિની નલિનભાઈ ખુમારી કેવી હોય, ત્યારે આ કવિનું કવિત્વ કેવું હોય એની વાત આની અંદર છે. એટલા માટે થઈ અને એને યાદ કરવા પડે. તો એ કવિએ કીધું તો એ કે જમીન માટે થઈને દુહા લેખા ગણાય ને, અને પછી એને અહીંયાથી દેશ વટો આપવામાં આવે અને આફ્રિકા વયો જાય અને ગાંધીજી માટે થઈ અને દુહા લેખા રાખે. એમાંથી મને ગમતા એક બે દુહા છે એ આપણને ગમશે, આ બધાને ગમશે એવી શ્રદ્ધા સાથે કે વણ ભાલા, વણ બરછી, વણ બંદૂક, વણ તોપ, તારો કટક કાળો કોપ, આ તો વણ હથિયારે વણિયા. ગાંધીજી પાસે સત્ય, અહિંસા, ચોરી ન કરવી એ હથિયાર હતા. એની પાસે કોઈ ઓલા શસ્ત્રો નતા, પણ રેટિયો તાઈકા રાખે અને દેશની ચિંતા કર્યા રાખે. એ ગાંધીને યાદ કરવો પડે. અગરબત્તી છે ને એ ઓરડામાં એમનેમ પડી હોય ને ત્યારે બહુ ઓછી જગ્યા રોકે, પણ એને પ્રજ્વલિત કરી દેવામાં આવે ને ત્યારે આખે આખો ઓરડો રોકી લે. પોરબંદરનો એક વાણિયો ચપટી મીઠું લઈને નીકળે અને આખે આખા જગતમાં પોતાની સુવાસ ફેલાવી દે. એના માટે થઈને તાલી તો બનતી હે બોસ. અને પછી આગળ લખે છે કે ચરખે સુદર્શન રમે ને રેટિયો રણકારા કરે. ગાંધીજીના ચરખે સુદર્શન રમે ને રેટિયો રણકારા કરે, પણ આમ ગરવી ગીતા જરે, આ તો કિશન દેવની કબાઉત. કબાઉત છે એ ભૂધરજી રાણાજી જોશીનું છે, તખલ્લુસ હોય છે. અને પછી એ બધાય દુહાઓ લખા રાખે. આને કોઈ આજે ઇતિહાસમાં યાદ નથી કરતું, પણ આવા કવિઓને પણ આપણે યાદ કરવા જોઈએ, એમને પણ યાદ રાખીએ. બાકી તો ભારતના હિમાલય હળગાવાની જ્યારે